એ સમયના જીવાત્માઓ સંતોષી બહુ હતા. જેટલી આવશ્યકતા હતી એટલું જ સંગ્રહ કરતા હતા. આપણે આપણા માટે જેટલું સંગ્રહ કરીએ ને એના કરતા વધારે તો આપણી આવનારી પેઢી હાટું સંગ્રહ કરીએ. આપણે જેના માટે સંગ્રહ કર્યું હતું પાછા ઈ એની આવનારી પેઢી માટે સંગ્રહ કરે. નંદ બાબાએ છૂટે હાથ દાન આપ્યા છે, જેને જે જોઈએ તે લઈ જાઓ. સુખદેવજી મહારાજ કહે છે, નંદ બાબાનું મન મોટું થઈ ગયું હતું. પરમાત્મા પધાર્યા તો નંદનું મન એકદમ મોટું થયું. રાજા સાંભળો, નંદ કમસે કમ એક ગાયનું જતન કરો. તમારો પ્રશ્ન સામો હશે, મને ખબર છે કે અમે તો ફ્લેટમાં રહીએ છીએ, અમારે કેમ અહીંયા ગાય લેવી? અમારે તો ગાયનું જતન કરવું છે, પણ અમે ફ્લેટમાં રહીએ છીએ. કઈ વાંધો નહીં, તમારી આસપાસમાં જ્યાં પણ ગૌશાળા હોય ત્યાં એક ગાયને આખા વર્ષનો જેટલો ખર્ચ લાગે એ ખર્ચ તમે આપી દેશો ને તો એ ગાયની સેવાનું ફળ તમને મળશે. એક એક માણસ એક એક ગાયની સેવા સ્વીકારે તો પણ આ સંસારમાં ગાયો દુખી ન થાય. સંઘમાં તાકાત બહુ છે, સમૂહમાં તાકાત બહુ છે. કોઈ એક માણસ કશું ન કરી શકે, પણ બધા ભેગા થાય તો બહુ મોટું નિર્માણ થઈ શકે, જે ધારોય થઈ શકે. એના માટે થોડી પુરુષાર્થ કરવો પડે, થોડી મહેનત કરવી પડે, થોડી વ્યવસ્થાઓ ગોઠવવી પડે, તો બધું જ શક્ય છે આ સંસારમાં. અને મારી તો તમને બધાને ખૂબ પ્રાર્થના છે, જ્યાં જ્યાં પણ આવા સેવાના યજ્ઞ ચાલતા હોય ને ત્યાં ત્યાં આપણી આહુતિ પડવી જોઈએ. ક્યાંય પણ ચાલતા હોય સેવાનો યજ્ઞ ચાલે. નંદ બાબા મોટા મનવાળા થયા, બ્રાહ્મણોને ખૂબ દાન આપ્યું છે અને દાન યથોચિત સમયે જો દેવાઈ જાય તો કામનું છે. દાન દેવા માટે થઈને ત્રણ વસ્તુની ખૂબ કાળજી રાખવી. દેશે કાલે જ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. તમે દાન દો ત્યારે ખાસ કાળજી રાખવી. દેશ એટલે સ્થળ. તમે કેવી જગ્યામાં દાન કરો છો એ પણ બહુ અગત્યનું છે. કેવા સમયે દાન કરો છો એ પણ બહુ અગત્યનું છે. અને સામે તમે જેને દાન આપો છો એની પાત્રતા કેવી છે એ પણ બહુ અગત્યનું છે. પાત્રતા વગરનું દાન દેવાઈ જાય તો પણ એનું ફળ તમે ભોગવો. આપણને થાય કે અમે તો દાન દઈ દીધું. માટે ભગવાન કહે છે, દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. સ્થળ, સમય અને પાત્રતા, આ ત્રણ વસ્તુ જોઈ અને દાન દેવું જોઈએ માણસે. પરમાત્માનું પ્રાગટ્ય, પરમાત્માનો ઉત્સવ ઉજવાયો. નંદ બાબાએ ખૂબ દાન આપ્યા છે. વ્રજ આખું સમૃદ્ધિવાન થયું છે. પરમાત્મા પધારે પછી શું ન પધારે ત્યાં આગળ. સ્વયં લક્ષ્મીજી જ્યાં પોતે આવીને બિરાજમાન થયા હોય, એ વ્રજની શોભા જ અલગ છે. નંદ બાબાના ઘરે ઉત્સવ ઉજવાયો, મહોત્સવ થયો. મહોત્સવમાં પાંચ વસ્તુનું મહાત્મ્ય બહુ હોય છે. ઉત્સવ કોને કેવો, મહોત્સવ કોને કેવો? તો નંદ બાબાના ઘરે મહોત્સવ થયો. એ મહોત્સવમાં પાંચ વસ્તુની પ્રાધાન્યતા હતી. પાંચ વસ્તુ કઈ કઈ? ખાન, પાન, ગાન, તાન અને દાન. આ પાંચ વસ્તુઓની મહત્તા છે. જે જગ્યાએ જમવાનું હોય, આપણે કોઈના ઘરે જઈએ, આપણને આમંત્રણ આવ્યું હોય, આપણે ત્યાં જમવા માટેનું આમંત્રણ હોય, આપણે જઈએ, પણ આપણે જમવા માટેનો સમય ન હોય તો સાત્વિક પીવાનું ત્યાં આપી દે. ખાવાની વ્યવસ્થા હોય, પીવાની વ્યવસ્થા હોય, સાત્વિક. ત્યાર પછી આપણે જઈએ તો એને સરસ મજાનું ધીમું ધીમું સંગીત વગડતું હોય, ગાયન ચાલતું હોય, સરસ મજાનું નૃત્ય ચાલતું હોય, અને આ બધી વસ્તુની સાથે સાથે યાચકોને દાન દેવામાં આવતું હોય. આ એક જ જગ્યાએ આ પાંચ વસ્તુ થતી હોય તો સમજવું આ જગ્યાએ ઉત્સવ, મહોત્સવ થઈ રહ્યો છે. પ્રસાદ પણ હોય, પીવાનું પણ હોય, ગાયન પણ થતું હોય, નૃત્ય પણ થતું હોય અને દાન પણ થતું હોય. અને એટલા માટે હું રોજ કહું છું કે આ દિવ્ય મહોત્સવ ફલિયા પરિવારે નિમિત્ત માત્ર બનીને આનું આયોજન કર્યું છે. આ દિવ્ય મહોત્સવ એટલા માટે છે કે અહીંયા પ્રસાદ પણ છે, સાથે ત્યાં પીવાની વસ્તુઓ પણ રાખી છે સાત્વિક. આ પીવાનું ખાલી બોલીએ એટલે ઘણા લોકો પછી બીજું વિચારે. અને ઈ જો આ ઓનલાઈનમાં katha સાંભળતા છે તો પાછા ઈ પૂગી જાય કે અહીંયા તો પીવાનું હોતે છે. ઘણી વખત તો એટલી બધી આમ સ્પષ્ટતા કરવી પડે, લોકોને પાથીએ પાથીએ તેલ નાખવું પડે કે આનો અર્થ આમ કહેવા માંગીએ છીએ. અહીંયાથી કીર્તનો પણ ગવાય છે, તમે લોકો કીર્તનમાં નાચી પણ લ્યો છો અને ફલિયા પરિવારના આંગણે આવેલા સંતો મહાપુરુષોને દાન પણ દેવાઈ રહ્યું છે. આ પાંચે પાંચ વસ્તુ એક જગ્યાએ સાથે ભેગી થઈ છે એટલે આ ઉત્સવ નહીં મહોત્સવ મનાવાઈ રહ્યો છે. આને મહોત્સવ કીધો છે. તો નંદ બાબાના આંગણે મહોત્સવ ઉજવાયો, સૌ લોકોએ ખૂબ આનંદ કર્યો. સમય વ્યતીત થયો. નવમી, દસમી ને એકાદશી આ ત્રણ દિવસો પસાર થયા. હવે આવી છે દ્વાદશી અને દ્વાદશીના દિવસે સ્વયં ભગવાન મહાદેવ ઠાકોરજીના દર્શન માટે આવે છે. પરમાત્માના દર્શન કરવા માટે મહાદેવજી આવે છે. આ katha મૂળ ભાગવતમાં નથી, અન્યત્ર ગ્રંથોમાંથી લીધેલી katha છે. પ્રભુ જ્યારે ગોકુળમાં પધાર્યા, ભગવાન મહાદેવને ખબર પડી કે મારા ઈષ્ટદેવ પ્રગટ થઈ ચૂક્યા છે. જ્યારે જ્યારે પરમાત્મા બાલ સ્વરૂપમાં પધાર્યા ત્યારે ત્યારે ભગવાન મહાદેવ દર્શન ગયા છે. ભગવાન રામનું પ્રાગટ્ય થયું તો પણ ભગવાન મહાદેવ ગયા. આજે કૃષ્ણનું પ્રાગટ્ય થયું તો પણ ભગવાન શિવ આવ્યા છે. સૌથી પેલો સંદેશો મારે તમને એ દેવો છે કે પ્રભુના દર્શન કરવા માટે ભગવાન મહાદેવ પણ જાય છે, તો આપણે તો કાળા માથાના મનુષ્ય છીએ, આપણા નજીકમાં રહેલા મંદિરોમાં રોજ દર્શન કરવા જાજો. તમારા નજીકમાં રહેલા મંદિરોની સેવા માટે જજો. ઘણા લોકોની મનોગ્રંથિ એટલી બધી બંધાઈ ગયેલી હોય, એટલું માનસિક એનું સંકુચિતતા ધરાવતું હોય કે અમે તો આ સંપ્રદાયને માનવા વાળા એટલે આ મંદિરે અમારે ન જવાય. જેટલા લોકોના મનમાં આ ભાવના જાગી છે કે અમે આ સંપ્રદાયમાં માનવા વાળા છીએ એટલે અમારે અહીંયા ન જવાય, એના માટે મારે એટલું જ કહેવું છે, નામ રૂપ ઝુંઝવા અંતે તો હેમનું હે. સોનાનું એક બિસ્કીટ લીધું હોય અને એમાંથી પછી સોની એના ઘાટ ઘડીને તૈયાર કરે, કાનમાં પહેરવામાં આવે તો કુંડળ કહીએ આપણે, નાકમાં પહેરવાની વસ્તુ બનાવે તો નથડી કહીએ એને, ગળામાં પહેરવાનું બનાવે તો હાર કહીએ આપણે એને, પગમાં પહેરવાનું બનાવે તો ઝાંઝર કહીએ, હાથમાં પહેરવાનું બનાવે તો કંગન કહીએ. પણ એને આ જ વસ્તુને ફરી પાછું અગ્નિથી તપાવીને ગાળી નાખવામાં આવે તો પાછું સોનું. એ તો ઘાટ ઘડાયા એટલા માટે થઈને અલગ થયા, એટલે એને નામ મળ્યા ખાલી, બાકી તો અંતે તો હેમનું હેમ જ છે, સુવર્ણ જ છે. તમે ગમે તે ધર્મમાં ગમે તે સંપ્રદાયમાં માનતા હોવ, પણ મારી પ્રાર્થના એટલી છે તમને કે તમે જે સંપ્રદાયમાં માનો છો એ મંદિર તમારી બાજુમાં નથી અને બીજા કોઈ સંપ્રદાયનું મંદિર બાજુમાં છે, તો પણ ત્યાં નિત્ય ભગવાનના દર્શન કરવા જવું જોઈએ, નિત્ય પ્રભુના દર્શન કરવા. ભગવાન મહાદેવને થયું મારે દર્શન કરવા જવું છે. પરમાત્મા દર્શન માટે જાય, પણ વિચારે છે કે બાળક તો નાનું છે, તો આટલું નાનું બાળક કઈ ઘરમાંથી થોડું બહાર આવ્યું હશે, એ તો ઘરમાં હશે, મારે દર્શન કેમ કરવા? ભગવાને દર્શન કરવા જવાનું વિચાર્યું તો નંદી આદિ ગણોએ કીધું, પ્રભુ અમને સાથે લઈ જાઓ, અમારે દર્શન કરવા છે. ભગવાને કહ્યું, નંદી બધા સાથે જશું તો કોઈને દર્શન નહીં થાય, એક કામ કરો, હું જઈ આવું, પછી હું તમને જે રસ્તો બતાવું એ રસ્તા પર તમે ચાલશો તો તમને દર્શન થઈ જશે. હજી આ વાત બરાબર ચાલતી હતી ત્યાં શેષ નાગ આવ્યા, પ્રભુ મને લઈ જાઓ. ભગવાને કીધું બધા નહીં, હું એકલો જઈ આવું, તમે અત્યારે રોકાઈ જાઓ. શેષ નાગે કીધું કે ના હો, મને તો લઈ જ જાઓ. નંદી આદિ ગણોને સાથે ન લેવા હોય તો કઈ નહીં, પણ મને લઈ જાઓ, કારણ કે મારે એ જોવું છે કે જે નારાયણ મારા શરીરની પથારી કરી અને સમુદ્રમાં સુવે છે એ આજ એ જ નારાયણ નાના છોકરા બાળકના રૂપમાં આવ્યા તો ઘોડિયામાં કેવા લાગે છે, મારે જોવા આવવા છે.
મને તમે સાથે લઈ જાઓ પ્રભુ. પરમાત્માએ તો એક જોગી બાબાનું રૂપ લઈ અને ભગવાન દેવાદિદેવ મહાદેવ પધાર્યા છે. ગોકુળમાં અહામ લેખનો નાદ કર્યો છે. શેરીએ શેરીએ ભગવાન આમ આમ ભ્રમણ કરી રહ્યા છે. એમાં એક ગોપી સામે મળે છે અને ગોપી સામે મળી બાબાને વંદન કર્યા, બાબા નમસ્તે નમસ્તે. ગોપીએ સામે ચાલીને પૂછ્યું, બાબા જ્યોતિષી હોવ એવું દેખાય છે. અને બાબાના મનમાં લાઈટ થઈ કે કઈ વાંધો નહીં, હાલો ઘડીક જ્યોતિષી બની જઈએ. જો કનૈયાના દર્શન થતા હોય તો આપણે જ્યોતિષી બની જઈએ. એટલે બાબાએ તરત જ સ્વીકાર લીધું, અરે હા હા જ્યોતિષી છું. ગોપી કહે છે, તમને ક્યારેય ગોકુળમાં તો જોયા નહીં? તો કઈ પહેલી વાર આવ્યો છો હજી તો. એમ તમારું નામ શું છે? મારું નામ સદાશિવ જ્યોતિષી છે. ગોપીએ કહ્યું, હે બાબા એક વાત પૂછું? પૂછો પૂછો. અમારા જશોદામાની ઘરે એક દીકરાનો જન્મ થયો છે, તમે એના જોશ જોઈ દેશો? હવે આ તો ભાવતું તું અને વૈદ્ય બતાવ્યું, દોડવું તું ને ઢાળ મળ્યો. અરે હા હા ચાલો, અમારો તો આજ વ્યવસાય છે. ગોપી બાબાને લઈ અને નંદ બાબાના આંગણે આવે છે. બાબાનું આંગણું બહુ મોટું હતું. બાબાને કહ્યું, બાબા આપ અહીં ઉભા રહ્યો, હું મારી યશોદામાને બોલાવી આવું. ગોપી દોડતા દોડતા જાય છે, એટલા જોર જોરથી અવાજ કરે, યશોદા, અરે ઓ યશોદા, જરા જોતો ખરા હું કોને લઈને આવી છું. યશોદામાએ કહ્યું, એ ગોપી જરા અવાજ ધીરો રાખ, મારો લાલો સૂતો છે, જાગી જશે. કેમ આટલી બધી બૂમાબૂમ કરે છે? તો કહે છે, માં હું એક જ્યોતિષને લઈને આવી છું, ચાલો આપણે લાલાના જોશ જોડાવી લઈએ. ગોપીની સાથે યશોદાજી ઘરનું કામ મૂકીને આવ્યા છે. જેવા આવ્યા, ઓરડામાંથી ઓસરીમાં, ઓસરીમાંથી આંગણામાં આવ્યા, બાબાને જોયા, માના પગ સ્તંભી ગયા. ગોપી તો કોને લઈ આવી છું? મારે જોશ નથી જોવડાવવા હો, આનું રૂપ તો જો, મારે જોશ નથી જોવડાવવા.
ના પાડી દે, કારણ કે બાબાએ આખા શરીરમાં ભભૂત લગાવેલી, કપાળમાં ત્રિપુંડ, ભાલમાં ચંદ્રમા, હાથમાં ત્રિશૂળ, ડમરું, ગળામાં શેષ નાગ આટા મારે. માએ ના પાડી દીધી. ગોપીએ કહ્યું, માં એક કામ કરો, તમે થોડીક દક્ષિણા આપી દો એટલે હું બાબાને કહી દઉં, એટલે પછી બાબા જતા રહે. ગોપી આવીને બાબાને કહ્યું, બાબા ક્ષમા કરજો, અત્યારે અમારા યશોદામાનો છોકરો સૂતો છે ને એટલે જોશ નથી જોવડાવવા, પણ જ્યારે જોશ જોવડાવવા છે ને ત્યારે તમને બોલાવી દેશે, ત્યારે તમને બોલાવશે. બાબા કહે છે, એક યુક્તિ મળી હતી એ નિષ્ફળ ગઈ, હવે શું કરું? ત્યાં તો યશોદામાં સોનાનો થાળ ભરી અને લઈને આવ્યા છે. બાબા આ દક્ષિણા લઈ લ્યો, આ ભિક્ષા લઈ લ્યો, ચાલ્યા જાઓ. બાબા મનમાં હસે છે, અરે માં, મારે આ ભિક્ષાને કરવી શું? હું શું કરું આ ભિક્ષાને? પણ બાબાએ મનમાં કહ્યું, માં આમ તમે આ સોનાનો ખજાનો લઈને આવો એમાં નવાઈ નથી, કારણ કે સૌથી મોટો ખજાનો હજી તમારા ઘરમાં પારણિયામાં પડ્યો છે. સૌથી મોટો ખજાનો ત્યાં છે. સૌથી મોટો સંદેશ ભગવાન મહાદેવે આપણને એક આપ્યો છે. પરમાત્મા જરા બોલ્યા છે કે લાવ માને કહી દઉં કે હું શું કામ આવ્યો છું. હું તો આ જોગી બાબાનું રૂપ લઈને આવ્યો, આ જ્યોતિષી બનીને આવ્યો, આ તો બધું કપટ કરી રહ્યો છું. અને જ્યારે જ્યારે મનમાં કપટ હોય ત્યારે તમને કૃષ્ણની પ્રાપ્તિ ન થાય. ક્યારે કપટ હોય ને કૃષ્ણ પ્રાપ્ત ન થાય તમને. લાવ કહી દઉં શું કામ આવ્યો છું. અને એવા સમયે બાબાએ કહ્યું, માં મારે તમારી આ ભિક્ષા નથી જોઈતી. ના ચાહીએ તેરી દોલત દુનિયા ઔર ન કંચન માયા. કશું નથી જોઈતું માં, મન તમારા છોકરાના દર્શન કરાવી દો.
મારે દર્શન કરવા છે. માએ ઘસી ના પાડી દીધી કે બાબા, આ ભિક્ષા લેવી હોય તો ભલે, ન લેવી તો ભલે, મારો છોકરો તમને આજે જોવા નહીં મળે, કાલે નહીં મળે, જવા દો, ડરી જાય હો મારો દીકરો. માએ ના પાડી તો બાબાએ સામું કીધું કે તો સાંભળી લો યશોદા, જ્યાં સુધી મને તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી હવે આ બાવો તમારું આંગણું મૂકીને બારોય નહીં જાય. બાબાએ તો નંદ બાબાના આંગણામાં ત્રિશુલ ખોડી દે, પદ્માસન વાળી અહમ લેખનો નાદ કર્યો, આંખો બંધ કરી અને ભગવાન મહાદેવને પ્રાર્થના કરી, ભગવાન ઠાકોરજીને પ્રાર્થના કરી, પ્રભુ હું તમારા શરણે આવ્યો છું, હું તમારી પાસે આવ્યો છું ઠાકોરજી. માં મને તમારા દર્શન નથી કરવા દેતા, પ્રભુ તમે કંઈક લીલા કરો ને તો દર્શન થાય, બાકી હવે મને દર્શન નહીં થાય. આ માં મને તમારા દર્શન નહીં. ભગવાન મહાદેવ આમ પદ્માસન વાળી બેસી ગયા છે, માં યશોદા આમ સોનાનો થાળ લઈને ઉભા હશે આંગણામાં, ઠાકોરજી અંદર ઓરડામાં ઘોડિયાની અંદર પારણિયામાં ઠાકોરજી પોઢેલા હશે. શું એ પ્રસંગ હશે, શું એ ત્યાં ચિત્ર ખડું થયું હશે. ભગવાન મહાદેવ આંખો બંધ કરી ગોઠણ ઉપર હાથ રાખી અને પરમાત્માને પ્રાર્થના કરે છે. ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું. ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું. ઓ રસ ભીનારણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રંગીલા રણ છોડ શરણ હું તારે આવ્યો છું. અને વાલા વૈષ્ણવો, મેં આગળ પણ કથાઓમાં કહ્યું છે અને અહીંયા પણ તમને પણ એક વાત કહેતો જાઉં. આ દુનિયામાં ઠાકોરજી બીજું કઈ આપણું સાંભળે કે ન સાંભળે મને ખબર નથી, પણ તમારા અંતરના ભાવ સાથે થયેલી પ્રાર્થના હરિ ચોક્કસ સાંભળે છે. પ્રાર્થના ચોક્કસ સાંભળે છે. હે નાથ, હું તો તમારા શરણે આવ્યો છું, મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. બધાની પ્રાર્થનાનો સ્વીકાર થાય છે. કોઈની પ્રાર્થના વહેલી સ્વીકારાઈ જાય છે, કોઈની પ્રાર્થના મોડી સ્વીકારાઈ જાય છે. વહેલી પ્રાર્થનાઓ સ્વીકારાઈ જાય છે ત્યારે યાદ રાખવું, આ નિસ્વાર્થ ભાવે થયેલી પ્રાર્થના, એટલા માટે જલ્દી વારો આવી ગયો. જ્યારે જ્યારે તમારી પ્રાર્થનામાં તમારો સ્વાર્થ ભરાશે ત્યારે ત્યારે ઠાકોરજી થોડું વિલંબ કરશે. પણ હે નાથ, મારી પ્રાર્થનાને સાંભળી લેજો. અંતરના ભાવ સાથે પ્રાર્થના થાય તો ઠાકોરજી સાંભળે છે. નરસૈયાની પ્રાર્થના સાંભળી, મીરાની પ્રાર્થના સાંભળી, જનાબાઈની પ્રાર્થના સાંભળી, તુકારામની પ્રાર્થના સાંભળી. અરે કહેવા દો, આ તો બહુ બધો સમય વ્યતીત થઈ ગયો, પણ ગાયકવાડ સરકારનો જે સમય અને ગાયકવાડ સરકારમાં